જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? વીડિયામાં સ્વાગત છે મિત્રો. મિત્રો જો ઘરે બેઠા છે, ગેસ ઉપર શાક ચડે છે, બારે રોટલા થાય છે દેશી ચૂલા ઉપર બાજરીના. આ છે અમારું ઘર મિત્રો. જો આ છે મિત્રો અમારું ઘર, ચકાચક. મિત્રો જો આજે ટાઈમ મળ્યો નહીં વીડિયો બનાવવાનો ખેતરમાં. હા, જો ઢોરા સાર હોય છે, દાડો હાથમી ગયો છે મિત્રો. માતાજી દર્શન કરી લઈએ મિત્રો. માસી ગોતરના દીવો વિક્રમભાઈ કરી ગયા છે, દૂધ ભરાવા ગયા છે. જય માં, જય માં. સારું મિત્રો, જય માતાજી. હેડો.